પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ, રાજેશભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવી નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે Mandvi Marine Police Station prohibition કલમ તથા બીએનએસ કલમ મુજબના ગુના કામે આરોપીઓ દિવ્યરાજસિંહ ઉર્ફે દેવુભા સન ઓફ સુરેન્દ્રસિંહ જાડેજા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ખેતી, રહે ગામ ત્રગડી, તાલુકો માંડવી, કચ્છ તથા મનોજસિંહ ઉર્ફે મેહુલસિંહ સન ઓફ ચંદુભા ઝાલા, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો ખેતી, રહે મૂળ ગામ ભેડા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, હાલે રહે ત્રગડી, તાલુકો માંડવી નાઓની તપાસ કરતા મજકૂર ઇસમો ત્રગડી સીમ વિસ્તારમાંથી મળી આવેલ, જેથી મજકૂર ઇસમોને ગુન્હા અંગેની સમજ આપી મજકૂર ઇસમોને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.